સાવલી ડેસર તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા મહાશસ્ત્ર પૂજનનો કાર્યક્રમ વિધિવિધાન સાથે યોજવામાં આવ્યો હતો. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીની અધ્યક્ષતામાં મુવાલ રોડ પર આવેલ ક્ષત્રિય સમાજની વાડી ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તાલુકા ક્ષત્રિયો હાજર રહ્યા હતા. હાજર ક્ષત્રિય સમાજને ડાકોરથી ખાસ પધારેલ કિરણ રામ મહારાજે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શસ્ત્ર પૂજન કરાવ્યું હતું અને પોતપોતાની કુળદેવીને અંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સમયે જય ભવાની, જય ક્ષત્રિયના નારા ગુંજ્યા હતા. આ પ્રસંગે પ્રાસંગિક પ્રવચનમાં ક્ષત્રિય આગેવાન અને બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ ક્ષત્રિય સમાજની ફરજો અને ક્ષત્રિય ધર્મ વિશે વિસ્તૃત જાણકારી આપી હતી અને સૌ હાજર જનોને બિરદાવ્યા હતા. તેમજ સમાજમાં કુરિવાજો, દૂષણો દૂર કરવા અને શિક્ષણને પ્રાધાન્ય આપવા માટે હાકલ કરી હતી. જ્યારે કિરણ રામ મહારાજે શાસ્ત્રો તેમજ આદિકાળથી અઢારે વર્ણની રક્ષાની દાયિત્વ પરમેશ્વરે ક્ષત્રિય સમાજને આપેલી છે, તેને આજના સમયમાં ખાસ નિભાવવાની જરૂર છે તેમ જણાવીને ક્ષત્રિયના ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો હતો. અંતે ભાદરવા ગામના માજી સરપંચ મહેન્દ્રસિંહ રાણાએ આભાર વિધિ કરીને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવકો હાજર રહ્યા હતા.
પાઠ ધરાનું રક્ષણ કરે, ધરા કહેતા પૃથ્વીનું રક્ષણ કરે, બરાબર? આ પ્રમાણે મહારાજે જેવી સમજૂતી આપી. કુલદેવી માત કી જય, સતગુરુ દેવ કી જય, મહીસાગર માત કી જય, નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ, સર્વ બ્રહ્માર્પણમસ્તુ. મૂકી દેવાનું પાણી, ફરી મૂકી દો પાણી, ફરી ચમચીમાં પાણી લેવાનું અને આ પૂજા કર્મ શ્રી કૃષ્ણ.
આજે માતાજીના 9 દિવસના આરાધ્ય પછી આજે આખા દેશમાં જ્યારે દશેરાનો કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, ત્યારે દર વર્ષની જેમ આજે પણ સાવલી તાલુકો, ડેસર તાલુકો, વડોદરા ગ્રામ્ય અને સાવલી નગરના તમામ યુવાનો, વડીલો ઉપસ્થિત રહી અને સાવલી ડેસર તાલુકા ક્ષત્રિય સમાજવાડી ઉપર આજે મોટી સંખ્યામાં શસ્ત્રપૂજનનો કાર્યક્રમ યોજાયો, જેમાં યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા. સાથે સાથે ડાકોરથી મારા ગુરુ એવા કિરણ મહારાજ પણ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સારી રીતે મનાવ્યો, ઉજવ્યો અને દશેરાનો પર્વ ધૂમધામથી આજે ઉજવવામાં આવ્યો.
આ પાવન પર્વ નિમિત્તે આપ ક્ષત્રિય સમાજ માટે શું સંદેશો આપશો?
હું સાવલી ડેસર તાલુકો, વડોદરા ગ્રામ્ય, સાવલી નગરના તમામ ક્ષત્રિય સમાજને એવું કહીશ કે આ આપણે દર વર્ષની જેમ શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કરીએ છીએ એમ આવતી સાલ પણ આનાથી પણ વધુ ક્ષત્રિય સમાજ એક જ મંડપ નીચે ક્ષત્રિય સમાજ ભેગો થઈને શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કરે એવી મારી અંતરની આત્મા કહે છે.
ઓકે.
આજરોજ વિજયાદશમીના પર્વએ સૌ ક્ષત્રિય મહાનુભાવોને શસ્ત્ર પૂજનના કાર્યક્રમ નિમિત્તે કુલદીપસિંહ બાપુનું જે આમંત્રણને માન આપીને બધા શસ્ત્ર પૂજન માટે પધાર્યા અને મારે પણ એક ધર્મના ખાતર અને ધર્મના રક્ષણ માટે જે પણ ક્ષત્રિય ભાઈઓને આહવાન કર્યું અને જે શસ્ત્ર પૂજન કર્યું એમાં હું ગર્વની વાત અનુભવું છું. અને કુલદીપસિંહ બાપુએ આપ સૌ બધાને નિમિત્ત કરી અને આ જગ્યાને આજે નિમિત્ત બનાવી અને ક્ષત્રિય ભાઈઓ માટે ગર્વની બાબત એ છે કે આજે શસ્ત્ર પૂજન બહુ સારી સંખ્યામાં ઉમળકાભેર થયું, એ જ મારા માટે ગર્વની બાબત છે.